મોરબીના યુવાન સાથે ક્રિપ્ટો કરન્સીમાં રોકાણના નામે 1 કરોડ 51 લાખની છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીને જેલ હવાલે કરાયા છે. મુખ્ય ભેજાબાજો હજી પોલીસ પકડથી દૂર છે. વર્તમાન સમયમાં જુદી જુદી રીતે લોકોની સાથે ફ્રોડ કરવામાં આવે છે. તેવી જ રીતે મોરબીમાં રહેતા વેપારી યુવાનને ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરીને કમાણી કરવાની લાલચ આપવામાં આવી હતી ને ત્યારબાદ તેની પાસેથી ઓનલાઈન રૂપિયા જુદી જુદી બેંકના એકાઉન્ટમાં મેળવ્યા હતા અને યુવાનને 1.51 કરોડનું રોકાણ કર્યું હતું, જે રકમ પછી આપી ન હતી. છેતરપિંડી અને વિશ્વાસઘાતના કરવામાં આવેલ હતો, જેથી વેપારી યુવાને ફરિયાદ દાખલ કરી હતી અને આધારે પોલીસે ગુનામાં ત્રણ આરોપીને પકડીને રિમાન્ડ ઉપર લીધા હતા. આરોપીએ કમિશન માટે આ કામ કર્યું હોવાનું સામે આવ્યું છે. મોરબીના વેપારી, ઉદ્યોગકારી વગેરે સાથે એન can પ્રકારે ઓનલાઈન ફ્રોડ કરવામાં આવે છે. આવી જ રીતે અજાણ્યા શખ્સો દ્વારા કાવતરું કરીને યુવાનનો વોટ્સઅપ દ્વારા સંપર્ક કરવામાં આવેલ હતો અને ઓનલાઈન યુએસડીટી ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવી રૂપિયા કમાવાની લાલચ આપી હતી, જેથી યુવાને જુદા જુદા બેંક એકાઉન્ટમાં 1,51,02,500 રૂપિયા યુએસડીટી ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરી ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ રૂપિયા પાછા આપવામાં આવેલ ન હતા, જેથી કરીને નૈમિષ કનૈયાલાલ પંડિત નામના વેપારીએ અલગ અલગ વોટ્સએપ ધારકો સામે સાત એકાઉન્ટ ધારકો સામે મોરબી જિલ્લા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. મોરબીમાં વધુ રૂપિયા ઝડપથી કમાઈ લેવા માટે થઈને યુએસડી ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાના નામે ફ્રોડ કરનારા આરોપીને પકડવા માટે મોરબી જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ ટીમના પીઆઈ કે કે દરબાર અને તેની ટીમને જુદી જુદી દિશામાં તપાસ હાથ ધરી હતી. તેવામાં આ ગુનામાં પોલીસે આરોપી રાકેશ સોલંકી, રાકેશ રાઠવા અને અરવિંદ પરમાર નામના ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને તેને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ ઉપર લીધા હતા. જેમાં આ ગુનામાં મૂળ સુધી પહોંચવા મહત્વપૂર્ણ માહિતી પોલીસને મળી હોવાનું ડીએસપી વીબી દલવાડીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. વધુમાં ડીએસપીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જુદા જુદા બેંક એકાઉન્ટમાં વેપારી યુવાને રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા અને તેમાંથી એક બેંક એકાઉન્ટ રાકેશભાઈ સોલંકીનું હતું અને બેંક એકાઉન્ટ ખોલાવી આપી તેઓ ઓપરેટ કરવા માટે અન્ય આરોપીઓને આપી દેવા માટે તેને 1 લાખ રૂપિયા આપવાનું નક્કી કર્યું હતું અને રાકેશ રાઠવા જે લોન રિકવર એજન્ટ તરીકે કામ કરતો હતો તેને અરવિંદ પરમાર સાથે મળીને રાકેશ સોલંકી પાસે બેંક એકાઉન્ટ ખોલાવ્યું હતું. આમ જુદા જુદા ગુનામાં આરોપીઓને, ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રિમાન્ડ બાદ તેઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે.